બઝર વાગ્યો અને મહત્વપૂર્ણ સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને. હજુ લોકસભાની ચૂંટણી આવી છે, પણ તે પહેલા રાજકીય ઘમાસાણનો માહોલ છે. ભરૂચ બેઠક પર ચતુષ્કોણીય જંગ સર્જાવાની સ્થિતિ ઊભી થઈ છે. ભાજપ અને આમ આદમી પાર્ટી સહિત હવે એઆઈએમઆઈએમ પણ લડવાનું એલાન કરી ચૂકી છે. તો છોટુ વસાવાએ પણ રાજકીય પક્ષનું એલાન કર્યું. છોટુ વસાવાએ ભારત આદિવાસી સેનાની જાહેરાત કરી. પુત્ર દિલીપ વસાવા ભારત આદિવાસી સેનાના અધ્યક્ષ હશે. છોટુ વસાવા પોતે ભરૂચ બેઠકથી ચૂંટણી લડી શકે છે, એટલે ભરૂચ પર એક બે કે ત્રિપાખીઓ નહીં પરંતુ ચતુષ્કોણીય જંગ સર્જાઈ શકે છે. અમારી સાથે જોડાઈ ગયા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, અહીં ભરૂચ બેઠક જે હવે હાઈ પ્રોફાઇલ બેઠક બની ગઈ છે, કારણ એ પણ છે કે પહેલા તો હાઈ પ્રોફાઇલ હતી, પણ હવે જો ચતુષ્કોણીય જંગ સર્જાય છે ભરૂચ બેઠક પર, તો આ સમીકરણોને કેવી રીતે જોવા?
અમિતા, મહત્વની વાત કહેવાય કે હોળી ધૂળેટીનો કલર ઉતર્યા પછી હવે રાજકીય રંગ ગુજરાતની લોકસભાની ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે. ભરૂચથી જે સમાચાર મળી રહ્યા છે કે પહેલા ત્રિપાખીયો જંગ હતો, ઓવૈસીની જે પક્ષ આવ્યો પછી એન્ટ્રીની વાત થઈ, પછી હવે ચતુષ્કોણીય જંગ, ચાર જેને કહેવાય કે પક્ષો એક જ બેઠક ઉપર ચૂંટણી લડશે. મહત્વની વાત કહેવાય કે અત્યારે સૌની નજર ભરૂચ બેઠક ઉપર છે. જ્યારથી મનસુખ વસાવાને રિપીટ કર્યા ભાજપે અને ચૈતર વસાવા એટલે આપ અને કોંગ્રેસનું ગઠબંધન છે, એમાં ઓવૈસીની પાર્ટીની પણ એન્ટ્રીની ગઈકાલે વાત આવી હતી. અત્યારે આદિવાસી સેના કરીને છોટુ વસાવા એટલે ત્યાંના જૂના જોગી હવે ચોથો પક્ષ લઈને પણ આવે છે. એટલે ચતુષ્કોણીય જંગ જે છે એને કારણે કેટલી અસર થશે એ રાજકીય વિશ્લેષકો અત્યારથી વિચારવા માંડ્યા છે. પરંતુ જે વાત હતી કે અપક્ષો વધુ ઉભા બેઠક ઉપર રહેશે, પણ એને બદલે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ચાર પક્ષની એન્ટ્રી થશે. ભાજપ અને કોંગ્રેસ અને આપનું જે ગઠબંધન છે એટલે બંને પક્ષો તો ખરા જ, મનસુખ વસાવા અને ચૈતર વસાવા પ્લસ ઓવૈસીની પાર્ટીનો એક ઉમેદવાર આવશે અને અત્યારે છોટુ વસાવાએ જે જાહેરાત કરી કે જે જૂના જોગી કહી શકાય આદિવાસી સેનામાંથી પણ એક ઉમેદવાર આવશે. મહત્વની વાત એ છે કે છોટુ વસાવાના પુત્ર થોડા સમય પહેલા જ કેસરિયા કર્યા છે અને ભાજપમાંથી ડેડિયાપાડા સહિત વિસ્તારોમાં અત્યારે પ્રચાર કાર્ય પણ સંભાળી રહ્યા છે. ત્યારે આવા સંજોગોમાં અત્યારે ભરૂચની બેઠક ઉપર આ ચાર પાર્ટીઓનો જંગ અત્યારે જોવા મળી રહ્યો છે અને એની શું અસર રહેશે એ આગામી દિવસોમાં ખબર પડશે. જી
બિલકુલ, એટલે ભરૂચની બેઠક જે અત્યારે હાઈ પ્રોફાઇલ બની છે, ચર્ચાનું કારણ પણ બની છે, કારણ કે ત્યાં ચતુષ્કોણીય જંગ સર્જાવાનો છે. હવે જ્યારે ભરૂચની બેઠકની અત્યારે વાત ચાલી રહી છે, આગળ પણ વાત કરીએ સૌરાષ્ટ્રની બેઠકની વાત કરીએ, કારણ કે ભરૂચની આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ તો ધર્મેશ, અહીં સવાલ એ પણ થઈ રહ્યો છે, કારણ કે ભરૂચની બેઠકમાં ઓગણીસો નેવ્યાસી થી ભાજપનો દબદબો રહ્યો છે, પણ જો ચાર જણ અહીં લડે છે અને ચારે ચાર એવા નામ છે કે એવા સમાજનું સમીકરણ ગોઠવે છે કે જેથી અહીં પ્રભાવ પડી શકે, તો જાતિગત સમીકરણને જોતા આ ચતુષ્કોણીય જંગ લોકસભાની ચૂંટણીમાં કોની તરફેણમાં જઈ શકે?
હા, ભરૂચની બેઠકમાં અમિતા જે કહી શકાય કે એક આદિવાસી બેલ્ટ બહુ મોટા પ્રકારનો આવે છે અને એટલે જ જેને કહી શકાય કે એક વાત એવી હતી કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા એ બંને વચ્ચે કદાચ અપક્ષોની માયાજાળ પણ રહેશે અને અપક્ષ ઉમેદવાર પણ ઘણા ઊભા રહેશે. પરંતુ અત્યારે જે ગઈકાલથી જે વાતાવરણ ઊભું થયું છે, ઓવૈસીની એન્ટ્રી અને પછી જે કહી શકાય કે આ છોટુ વસાવા કે પોતે પુત્રને એવું કહેતા હતા કે આ ખોટો નિર્ણય લઈ લ્યો છે કેસરિયા કરે, જ્યારે ભાજપમાં એમનો પ્રવેશ કર્યો કમલમમાં, ત્યારે આવા સંજોગોમાં અત્યારે ચાર પાર્ટીઓનો જો જંગ રહેશે તો મતોનું ધ્રુવીકરણ પણ થશે. અને મહત્વની વાત છે, આદિવાસી નેતાઓ વચ્ચેનો આ જંગ બહુ મહત્વનો ગુજરાત માટે એક રાજકીય બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં બહુ મહત્વનો જોવાનો રહેશે કે જ્યાં ચાર ચાર પાર્ટીના ઉમેદવારો જેને કહેવાય જ્ઞાતિગત સમીકરણના આધારે ચૂંટણી લડશે અને એ અંતર્ગત એમાંથી કોનો વિજય થશે એ પણ જોવાનું રહેશે. જી,
અહીં સામાજિક સમીકરણની આપણે જે વાત કરી રહ્યા છીએ, આ ચાર જણ, અહીં એવું પણ કહી શકાય મતોનું ધ્રુવીકરણ એટલે કે બેની લડાઈમાં ત્રીજાને ફાયદો થાય, પણ અહીં તો ચાર ચાર છે, એટલે જનતા આખરે જે વોટ આપે છે આ વોટનું જો ધ્રુવીકરણ થાય છે તો કોણ સૌથી પ્રબળ અત્યારે માનવામાં આવી રહ્યું છે?
પરિણામનું વિશ્લેષણ કરીએ તો અમિતા, સૌથી મહત્વનું જેટલા પક્ષ અને જેટલા અપક્ષો એ જે મત તોડે લોકસભામાં એક પક્ષને નુકસાન કરે કરે ને કરે અને પછી જે પરાજયનું પોસ્ટમોર્ટમ આવે તો એમ થાય કે આ જે દસ હજાર મત પણ એક વિધાનસભામાંથી ગયા એને કારણે આ જીત હારમાં પલટાઈ ગઈ છે. આ તમામ સમીકરણો જોતા ચાર પક્ષ જે કહી શકાય એન્ટ્રીને કારણે એમ કહી શકાય કે છોટુ વસાવા જો આદિવાસી સેના લઈને પોતે જો મેદાનમાં આવશે તો મહત્વનો આ જંગ રહેશે, કારણ કે ચૈતર વસાવા, મનસુખ વસાવા કે આ મનસુખ વસાવા તો સતત ટર્મથી લડતા આવતા છે અને ફરીથી ભાજપે એમને ઉતાર્યા છે. આવા સંજોગોમાં જો આ જોઈ શકીએ કે જો છોટુ વસાવાની પણ એન્ટ્રી છે, ઓવૈસીના પક્ષની પણ એન્ટ્રી છે, તો આ ચતુષ્કોણી જંગમાં કોને ફાયદો થશે, મતદારોનું મન કઈ રીતે અકળ રહેશે અને કોને તરફ રહેશે એ માટે તો દિવસો અત્યારે બહુ ઘણા છે અને પ્રચાર કાર્ય શરૂ છે.
જી
સૌથી વહેલો પ્રચાર જ્યાં ભરૂચમાં શરૂ થયો છે ત્યાં નવી નવી પાર્ટીનું આગમન પણ થઈ રહ્યું છે. જી અમિતા.
ધર્મેશ, અહીં એક સવાલ એ પણ થઈ રહ્યો છે, કારણ કે આ પહેલી વાર નથી, આગળ જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થઈ તો ત્યારે પણ એઆઈએમઆઈએમે ગુજરાતમાં પગ પેસારો કરવાનો પ્રયાસ કર્યો હતો અને એ પગ પેસારાને કારણે જે અન્ય આપણી સ્થાનિક પાર્ટીઓ છે કે પછી ભાજપ કે કોંગ્રેસ કે આપની વાત કરીએ તો ત્યાં સમીકરણો બગડી ગયા હતા અને પક્ષોને દેખી તો નુકસાન પણ થયું હતું. હવે જ્યારે અત્યારે એઆઈએમઆઈએમ જો લોકસભાની ચૂંટણીમાં પણ પદાર્પણ કરે તો શું?
ચોક્કસ અમિતા, જો આમ આપણે શરૂઆત ગુજરાતની જો વાત કરીએ તો ગાંધીનગર કોર્પોરેશનની ચૂંટણી સૌથી વધુ કોંગ્રેસને નુકસાન ગાંધીનગર કોર્પોરેશનથી થયું છે અને એ પછી બે હજાર બાવીસની ચૂંટણી, એટલે આ વખતે કોંગ્રેસે નક્કી કર્યું કે ભલે એ જ્યારે બે હજાર બાવીસની ચૂંટણીમાં આમને સામને હતા પણ સૌથી વધુ નુકસાન થયું છે એટલે બે બેઠક પહેલેથી આપી દીધી, ભરૂચ અને ભાવનગર. આ ભરૂચ અને ભાવનગર જ્યારે આવી ગઈ છે ત્યારે સીધી જ કહી શકાય કે ભરૂચ ભાવનગર બેઠકમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન છે અને એવા સંજોગોમાં એ ભરૂચની બેઠક ઉપર એમ મનાતું હતું કે ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવા આ બેનો જ જંગ રહેશે, પણ ઓવૈસીની પાર્ટી જે જ્ઞાતિગત સમીકરણ છે એને આધારે ગઈકાલે જ એન્ટ્રી આવવાની જાહેરાત કરી છે. ઉપરાંત આ છોટુ વસાવા આવશે. આમ આદિવાસી બેલ્ટનો જે જંગ છે એમાં એ ધુરંધરો આવી રહ્યા છે, એનો મતલબ એવો છે કે અહીંનું પરિણામ રોચક હશે, મતદારોનું મન પણ ઘણું જાણે કેવું પરિણામ આપશે, મતદારોના મન અકળશે, એને માટે આગામી દિવસો પ્રચારમાં પણ એ બધું જોવા મળશે. આવા સંજોગોમાં ભરૂચની બેઠક અત્યારે રોચક ગણાઈ રહી છે.
જી, આભાર ધર્મેશ, જે જાણકારી આપી છે અને જે વિશ્લેષણ કર્યું છે, કારણ કે ભરૂચની લોકસભાની બેઠક એ હવે રોચક બની ગઈ છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટના ધોરાજીમાં ફરી એકવાર પોસ્ટર યુદ્ધ શરૂ થયું. ધોરાજીના અલગ અલગ વિસ્તારમાં લાગ્યા છે બેનર. લલિત વસોયા, મનસુખ માંડવિયાના ફોટા સાથે આ બેનર લગાવવામાં આવ્યા છે. પોરબંદર લોકસભા માંગે છે લોકલ ઉમેદવાર એ કોણ, આ બેનર લગાવવામાં આવ્યા છે. પોરબંદર લોકસભામાં નહીં ફાવે આયાતી ઉમેદવાર એ કોણ, અલગ અલગ સૂત્રોચ્ચાર સાથે બેનર લગાવીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. અગાઉ વડોદરામાં પણ આ પ્રકારે પોસ્ટર્સ લાગ્યા હતા. હવે આ વખતે રાજકોટમાં એકવાર પોસ્ટર યુદ્ધ શરૂ થયું છે. લલિત વસોયા અને મનસુખ માંડવિયાના ફોટા સાથે બેનર્સ લગાવવામાં આવ્યા છે અને અલગ અલગ સૂત્રો લખીને પ્રહાર કરવામાં આવ્યા છે. આ જે પોસ્ટર્સ લાગ્યા છે તેમાં એ પણ લખવામાં આવ્યું છે કે આપણું કામ આવતા પાંચ વર્ષ કોણ કરી શકશે? પોરબંદર લોકસભા માંગે એ લોકલ ઉમેદવાર કોણ છે? પોરબંદર લોકસભામાં જ્યાં ઉમેદવારને લઈને પણ અહીં સવાલ ઉઠાવવામાં આવ્યા છે. આ પોસ્ટર કોણે લગાવ્યા તેને લઈને હજુ સુધી કોઈ જાણકારી નથી, પણ વધુ જાણકારી લઈએ અમારા એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર પાસેથી. દીક્ષિત, પોસ્ટર યુદ્ધ જે રાજકોટમાં હવે, એટલે કે એક પોસ્ટર અને પોસ્ટરથી ચાપખા મારવામાં આવ્યા છે, શું આમાં ક્યાસ લગાવી શકાય?
તેનો માહોલ વાર પલટવારનો દોર છે તે શરૂ થઈ ગયો છે અને સૌથી મોટી વાત એ કે હવે પોસ્ટર વોર ચાલુ કરે છે, કારણ કે ભાજપે બે મોટા ઉમેદવાર રાજકોટથી પરસોત્તમ રૂપાલા કે જે અમરેલીથી બિલોંગ કરે છે, તો તેની સાથે જ પોરબંદરથી મનસુખ માંડવિયા કે જેઓ ભાવનગરના છે, આ બંને એક આયાતી ઉમેદવાર છે તે હકીકત છે, પરંતુ કેન્દ્રીય મંત્રી મોટા ગજાના નેતાઓ હતા તેના કારણે ભાજપને સરળ લાગતું હતું, પરંતુ જે રૂપાલાનું નિવેદન આવ્યું તેના બાદ ત્યાં વિરોધ થયો, ત્યાં વિવાદ થયો રાજકોટમાં. અને હવે વાત છે પોરબંદરની, તો પોરબંદરમાં લલિત વસોયા ડે વનથી એક સ્ટ્રેટર્જી ઉપર ચાલે છે, જે વિઠ્ઠલ રાદડિયાની સ્ટ્રેટર્જી હતી કે હું તમારી સાથે છું, તમારી પાસે છું, તમારો છું, તમારે દિલ્હી ફોન નહીં કરી શકો, મને ફોન કરી શકશો. આ સ્ટ્રેટર્જીથી લલિત વસોયા છે તે ચાલી રહ્યા છે અને લોકલ ફોર વોકલ આ સૂત્ર ભાજપનું છે, પરંતુ આ ભાજપના સૂત્ર પર અત્યારે લલિત વસોયા કામ કરી રહ્યા છે, કારણ કે લલિત વસોયાને ખબર છે કે સામે દિગ્ગજ નેતા મનસુખ માંડવિયા છે અને મનસુખ માંડવિયા સામે જીતવાનું છે, ત્યારે એ પહેલા જ આજે પોસ્ટર વોર છે તે લાગ્યા છે અને લલિત વસોયા સ્થાનિક ઉમેદવાર છે તેવા પોસ્ટર લાગ્યા છે. એટલે કહી શકાય કે અમિતા, ચૂંટણીનો માહોલ અને ચૂંટણીના પહેલા આ પ્રકારનો પોસ્ટર વોર લાગ્યો છે. હરેશ ભાલિયા સંવાદદાતા જોડાયા છે. હરેશ, પોસ્ટર વોર કેવો માહોલ પોરબંદર લોકસભા મત વિસ્તારમાં?
જી, ચોક્કસથી જો વાત
બિલકુલ, તો સંપર્ક કપાઈ ગયો છે હરેશનો, પરંતુ અમિતા, જે માહોલ કહી શકાય પોરબંદર લોકસભા મત વિસ્તારમાં ગુજરાત લોકસભાની ચૂંટણીઓમાં, પરંતુ તે માહોલ કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો વચ્ચે જોરદાર જામી ગયો છે.
બિલકુલ દીક્ષિત, અહીં સવાલ એ પણ થઈ રહ્યા છે, કારણ કે બંને પોરબંદરના ઉમેદવાર હોય અને રાજકોટના ધોરાજીમાં પોસ્ટર લાગે, આચાર સંહિતા લાગુ છે, પ્રચાર એક તરફ ધમધમી રહ્યો છે અને એવામાં પોસ્ટર વોર, એટલે એવું કહી શકાય કે રાજનીતિ તો ફૂલ ગરમ છે.
બિલકુલ, રાજનીતિ ફૂલ ગરમ છે અને હોળીની ઝાડ પ્રગટી ગઈ છે તો ગરમી પણ હવે વધવાની છે. એટલે ગરમીની સાથે સાથે રાજ્યનું અને દેશનું રાજકારણ પર ગરમ છે, કારણ કે લોકસભાની ચૂંટણી છે તે માથે આવી ગઈ છે. બાર તારીખથી ફોર્મ ભરવાના પણ શરૂ થશે, પરંતુ તે પહેલા જે માહોલ છે તે જબરજસ્ત, કારણ કે મેં પહેલા જ કહ્યું વાર પલટવારનો દોર છે તે શરૂ થઈ ગયો છે. ઉમેદવાર બદલાવનો દોર પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં પણ શરૂ થયો. બે ઉમેદવાર ભાજપે પણ બદલાવ્યા, પરંતુ આ તમામની વચ્ચે રાજ્યની રાજનીતિ છે અમિતા તે જોરદાર ગરમાઈ ગઈ છે.
જી, આભાર દીક્ષિત, જે વિશ્લેષણ કર્યું છે એ બદલ. તો અત્યારે જ્યાં રાજકોટની વાત કરી, હવે આગળ વધી અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર જોઈએ. સૌરાષ્ટ્રની ત્રણ બેઠક કોંગ્રેસના ઉમેદવારની અટકળો તેજ થઈ છે. જુનાગઢ બેઠક પર ભાજપે રાજેશ ચુડાસમાને રિપીટ કર્યા. રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસ કોને ઉતારશે એ અટકળો હવે તેજ થઈ છે. કોંગ્રેસ સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાને મેદાનમાં ઉતારી શકે છે. વિમલ ચુડાસમા કોંગ્રેસના એકમાત્ર ધારાસભ્ય છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ઉના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશનું નામ પણ ઉમેદવારોની લિસ્ટમાં આગળ છે. પુંજાભાઈ વંશ અગાઉ સંસદની ચૂંટણી લડી ચૂક્યા છે. જુનાગઢ બેઠક પર હીરાભાઈ જોટવાનું નામ પણ પ્રબળ દાવેદારોમાં છે. આહિર સમાજના સૌથી જૂના કોંગ્રેસના અગ્રણી હીરાભાઈ જોટવા છે, જે જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા સમાવિષ્ટ બેઠક આવેલી છે. તો વધુ એક મોટા સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને. ગુજરાતમાં કોંગ્રેસ લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓમાં લાગી. રાજ્યમાં પહેલાથી જ ભાજપ એક્શન મોડમાં છે અને લગભગ મોટા ભાગની બેઠક પર ઉમેદવારો ઉતારી દીધા છે, પરંતુ કોંગ્રેસ હજુ પણ અવઢવમાં છે કે કઈ બેઠક પર કયા ઉમેદવારને ઉતારવા. છેલ્લા કેટલાક સમયથી સૌથી હોટ ગણાતી રાજકોટ બેઠકને લઈને કોંગ્રેસમાં કોકડું ગૂંચવાયું છે. કોંગ્રેસ પાટીદાર કે કોળી ઉમેદવારને ટિકિટ આપી શકે છે. ઉમેદવાર તરીકે વિક્રમ સોરાણી અને હિતેશ વોરાના નામની ચર્ચા ચાલી રહી છે, પરંતુ વિક્રમ સોરાણીને ટિકિટ આપે તો નારાજગીનો સામનો પણ કરવો પડી શકે છે. આગામી એકથી બે દિવસમાં ઉમેદવારોના નામ જાહેર થાય તેવી શક્યતા છે. તો લોકસભાને લઈને વધુ એક મહત્વપૂર્ણ ખબર, ગુજરાતમાં કોંગ્રેસના બાકી સાત ઉમેદવારનું કાઉન્ટડાઉન શરૂ થયું. રાષ્ટ્રીય કોંગ્રેસની વર્કિંગ કમિટીની આવતીકાલે બેઠક યોજાશે. આ બેઠકમાં ઉમેદવારના લિસ્ટને મંજૂરી આપવામાં આવશે. ગુજરાતમાં ભાજપે છવ્વીસ બેઠક ઉમેદવાર જાહેર કર્યા છે. કોંગ્રેસે હજુ સાત બેઠકના ઉમેદવાર જાહેર નથી કર્યા. કોંગ્રેસના સિનિયર નેતાઓ ચૂંટણી લડવાથી દૂર રહ્યા છે. રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગરના ઉમેદવાર બાકી છે. અમદાવાદ પૂર્વ અને મહેસાણા સહિતના ઉમેદવાર બાકી છે.
તો લોકસભાની ચૂંટણી એટલે Gujarat First. લોકસભાની ચૂંટણીને લઈને ત્વરિત, સટીક અને વિશ્વસનીય ખબર અમે આપને સુધી પહોંચાડી રહ્યા છીએ. લોકસભાની ચૂંટણીના તમામ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First, તમારી સાથે, તમારી માટે.